હેલો ફ્રેન્ડ, મારી ચેનલ પર સ્વાગત છે તમારું. મારી ચેનલ પર ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે પાલિયો કંપનીનું સ્પીકર છે ને આજે આપણે અનબોક્સ કરવાના છે. આ સ્પીકર ખરીદતા પહેલાં આ વિડીયો ખાસ જોઈ લેજો અને આજે આપણે એનું અનબોક્સિંગ કરીશું. પહેલાં તો આ પાલિયો કંપનીનું બ્લુટૂથ સ્પીકર છે. આ છે પાલિયો કંપનીનું વાયરલેસ બ્લુટૂથ સ્પીકર છે અને આ 5 વોલ્ટની અંદર આવશે ને વાયરલેસ આવશે ને TWS આવશે અને મેમરી કાર્ડ ચાલશે અને F1 એનું મોડલ નંબર છે. અને આ રીતે ત્રણ અલગ અલગ કલરમાં ઓપ્શનમાં આવે છે, બ્લુ, બ્લેક અને પિંક, એમ કરીને ત્રણ અલગ અલગ કલરમાં આવે છે. અને આ રીતે આ પાલિયો કંપનીનું આ બોક્સ છે અને પાછળ એની સ્પેસિફિકેશન પણ જોઈ લઈએ આપણે. આ છે 10 મીટરની રેન્જ આવશે અને આ DC 5 volt 1 ampere power supply છે અને 5 વોલ્ટનું આ સ્પીકર આવશે અને 1200 એમએચની બેટરી આવશે અને ટાઈપ સી ચાર્જર લાગશે. અને આ રીતે આ બોક્સ છે અને આજે આપણે એનું અનબોક્સ કરીશું. આ વિડીયોની અંદર જોઈશું આપણે, ટેસ્ટ કરીશું આપણે અવાજ પણ સ્પીકરનો કેવો છે, પણ આ સ્પીકરનો અવાજ પણ આપણે ચેક કરીશું. આ રીતે હવે આ બોક્સ ખોલીશું આપણે. આવો બોક્સ સાઈડ પર મૂકી દઈશું અને એક આ ટાઈપનું એક સી ટાઈપનું એક ચાર્જિંગ કેબલ નીકળે છે અંદરથી, એ પણ સાઈડ પર મૂકી દઈએ. અને આ રીતે કોથળી પેકિંગમાં આવે છે અને આ સ્પીકરનું લુક છે આ રીતે, જો હું તમને બતાવું. અને ક્વોલિટી પણ સારી છે. અને આ રીતે પાલિયો કંપનીનો લોગો છે. અહીં આગળ સ્વિચ આલે છે બધી, અહીં આગળ સ્વિચો આલી છે અલગ અલગ, સ્વિચો પણ સારી છે, ક્લિક સારી થાય છે, એની ક્વોલિટી પણ સારી છે સ્વિચોની. જો તમને અવાજ પણ સંભળાતો હશે આની અંદર. અને આ રીતે આ સ્પીકર છે અને આ રીતે પાછળની સાઈડે કંપનીએ સ્પીકર આપેલું છે આ અંદર. અને આ રીતે એની બેઠક એની આ રીતે આવશે. જો બોક્સની ઉપર જ મૂકીએ આપણે, આ રીતે એની બેઠક આવશે, આ રીતે સ્ટેન્ડ રહેશે આ સ્પીકર. અને આ રીતે આ સ્પીકર છે અને પાછળ એનું આ સ્પીકરની પાછળ સ્પીકર આલેલું છે. અને અહીંયા આગળ છે પેન ડ્રાઈવ ચાલશે, મેમરી કાર્ડને ટાઈપ સી ચાર્જર લાગશે અને અહીંથી ઓન ઓફ થશે આ સ્પીકર.
Welcome to the world of Palio.
અને આ રીતે એનો સાઉન્ડ છે અને આ રીતે આ સ્પીકર છે.
Bluetooth mode.
હવે આ સ્પીકર સાઈડ પર મૂકી દઈશું. હવે આ સ્પીકરને હવે આ મોબાઈલ સાથે આપણે કનેક્ટ કરાવીશું. તો આ રીતે બ્લુટૂથ પહેલાં તો ઓન કરી દીધું આપણે. આ રીતે થોડીક વાર દબાઈ રાખીશું બ્લુટૂથ ઉપર, એટલે આ રીતે ઓન કરી દેવાનું અંદરથી, મોબાઈલની અંદરથી. અને આ રીતે સર્ચિંગની અંદર આવી જશે.
આ રીતે સર્ચિંગ કરાવવાનું અંદર, આ રીતે સર્ચિંગ થશે, રીતે P1 આવી જશે અને આ રીતે આપણે કનેક્ટ કરાવી દેવાનું. આ રીતે સર્ચ થશે એટલે આપણે કનેક્ટ થઈ જશે, એટલે આ રીતે અવાજ આવશે અને આ કેટલા ટકા બેટરી છે એ પણ બતાવશે. 70% બેટરી છે અંદર એ પણ બતાવે છે. આ મોબાઈલની અંદર બ્લુટૂથ કનેક્ટ થશે એટલે સ્પીકરની અંદર કેટલા ટકા બેટરી છે એમ. અને હવે બહાર નીકળી અને આપણે એક કોઈ ગીત સાંભળી લઈએ, સ્પીકરનો ટેસ્ટ કરી લઈએ વગાડીને. આ રીતે આનો સાઉન્ડ છે. જો
All we'll ever trust. Yeah. On we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ રીતે આ સ્પીકરનો સાઉન્ડ છે. પાલિયો કંપનીનો આ સ્પીકર બેસ્ટ ક્વોલિટીનું આ સ્પીકર છે અને આ સ્પીકર તમારે ખરીદવું હોય તો 300 રૂપિયાની પ્રાઇસનું આ સ્પીકર છે. અને મારી ચેનલ પર ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.